સુરત નજીક આવેલા ત્રણ ઓછા જાણીતા હિલ સ્ટેશનો. એક. devhatra hills, Bharuch. ગુજરાતના નર્મદા જિલ્લામાં આવેલું devhatra hills કુદરતી સૌંદર્ય અને શાંતિનો અનુભવ કરાવતું એક સુંદર સ્થળ છે. અહીંના લીલાછમ પહાડો અને ખળખળ વહેતા ઝરણા પ્રવાસીઓને મનમોહક દ્રશ્યો પૂરા પાડે છે. આ સ્થળ ધાર્મિક અને ઐતિહાસિક મહત્વ પણ ધરાવે છે. બે. અજમલગઢ, વાંસદા. વાંસદા તાલુકાના ઘોડમાળ ગામ નજીક આવેલું અજમલગઢ એક છુપાયેલું રત્ન છે. આ હિલસ્ટેશન ગાઢ જંગલો અને ઊંચા પહાડોથી ઘેરાયેલું છે, જે શાંતિપૂર્ણ વાતાવરણ પૂરું પાડે છે. અહીંથી આસપાસના લીલાછમ દ્રશ્યો મનને શાંતિ આપે છે અને શહેરના કોલાહલથી દૂર પ્રકૃતિની ગોદમાં રહેવાનો અનોખો અનુભવ કરાવે છે. આ સ્થળ ખાસ કરીને જેમને ટ્રેકિંગ અને કુદરતી વાતાવરણમાં સમય પસાર કરવો ગમે છે તેમના માટે આદર્શ છે. ત્રણ. banbhahils, Surat. Surat શહેરથી લગભગ પંચાવન કિલોમીટર દૂર આવેલો બણભા ડુંગર ચોમાસાની ઋતુમાં જાણે હરિયાળીનું સ્વર્ગ બની જાય છે. અહીં લીલાછમ પહાડો, ઘેરા જંગલો અને મનને મોહી લે તેવા દ્રશ્યો જોવા મળે છે. ડુંગરની ટોચ પરથી આસપાસનો નજારો ખૂબ જ અદ્ભુત લાગે છે. આ સ્થળ માત્ર કુદરતી સૌંદર્ય જ નહીં, પરંતુ આદિવાસી સમાજની આસ્થા સાથે પણ જોડાયેલું છે. આવી રસપ્રદ માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.